એલા, આટલું બધું શેનું ટ્રાફિક છે ઈ તો જોવો તમે. અરે ભાઈ, આ તો રાજકોટના ધમધમતા એરિયામાં ઇન્દિરા સર્કલ પાસે ગ્લોબલ ટી કેફેના ઓપનિંગમાં સુરેશ પ્રજાપતિ પહોંચી ગયા છે અને લોકોનો પ્રેમ ભાવ જ એટલો છે કે ટ્રાફિક ચક્કાજામ થઈ ગયો. અરે ભાઈ, અહીંયા તો વીસ થી વધારે અલગ અલગ ફ્લેવર્સમાં ચા, બરફવાળી ચા, અલગ અલગ વેરાયટીમાં coffee, milk shake, ice cream, mocktail, lassi, pizza, burger, maska bun, wraps, salad, French fries, momos, pasta, sandwich, garlic bread, અવનવી મેગી, માત્ર ઓગણપચાસ રૂપિયાથી લઈને એકસો ઓગણપચાસ રૂપિયા સુધીના ઘણા બધા નાના મોટા કોમ્બો સિવાય ઘણું બધું મળે છે. અને અહીંયા આવો એટલે બુર્જ ખલીફા ચા, કુલહડ પીઝા અને કુલહડ મેગી ટેસ્ટ કરવાનું તો ભૂલતા જ નહીં, કેમ કે જો તમે આટલું ટેસ્ટ કરી ગયા એટલે કાયમને માટે તમે અહીંયા પહોંચી જવાના છો. અને અહીંયા તો વિશાળ સિટિંગ એરિયા છે. કોઈનો બર્થડે સેલિબ્રેટ કરવો હોય તો પણ સારામાં સારું કેફે છે. એટલે મારા વાલીડાઓ, વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરી અને તમારા ફેમિલી મિત્રોને પકડી પકડીને પહોંચી જજો. ઇન્દિરા સર્કલ પાસે શ્રદ્ધા હોસ્પિટલની નીચે ગ્લોબલ ટી કેફે રાજકોટમાં.